શોર્ટકટ નો રસ્તો બતાવે, ખુશ થઈ ગયો તે રોજ.
મને તને થેલ લઈ જાવ, બતાવો કોક આમ રસ્તામાં બસ્તામાં કોક આવે તો બતાવો.
વચ્ચે હારું આવે છે તો ખરું.
ઓ
આપણે આટલા આયા છીએ.
હા કાકા, જોટ્યું જ પેલો પેલા
સીધા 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 સ્ટાર્ટ સ્ટાર્ટ કરાવજો. આ તો અરે બોકરો સરવાનો છે એટલે.
તો હું એ સડાઈ દઉં.
અલે તું પેન્ટ સો સરાયા નાઈ તું પેન્ટ પેન્ટ નાઈ તું કોઈ ખબર નહીં પડતી.
નાટી લાઈ આલતા નહીં, પેન્ટ ને પેન્ટ ને હું તાને
તારે બૂટ લુગડો લાવી આલ તો.
તાણે તો લાઈ આલતા તા તમારે લેટી આવતો, અમે નહીં આવતી તો લાઈ આલો, પણ અમે મોટો થઈ ગયો કોઈ.
અલે પણ ખબર તારો લુગડો લેવા દો તો અઢારસો રૂપિયા થાય છે સીધા લઈ આલું.
ચાકો થઈ લાઈ આલા છો કે હું હું નવાઈ કરો છો કાકા?
તો સર
ગયો તો ખરા.
અરે સરપ્રાઈઝ કહેવા ના હોય, બતાવવાનું હોય.
તાણ બતાવો તાણ હેડો.
બોરા આમ જો
પોતે ના જ કાકા આપડે ઘેર જો થઈને જવું
અને એ તો પેલું શોર્ટકટ નહીં કીધું,
ઉઠીને જતા રહું.
તણ તણ મારે મંદિર જવાનું બંધ હતું ને, આપણા દાદા વૈકન બનાવવા આવ્યા હતા.
મસ્ત હતા કાકા હો.
હું તારા દાદા તાનું કોન્ટ્રાક્ટર હતા એ વખતના.
દાદા દાદા બનાવી તું અને મોન માથાન બાલ જતા રહ્યા તાણે. જોડા તાના આગળ જઈએ. ઓય દેખાય
આપણો ગો દાદા નતો બનાવેલો.
દાદો એ તાણ હું બનાઈ બનાઈ કર્યું છે.
એટલે દાદો થોડા મને એવું લાગતું હતું, થોડા ગપ્પોરિયા ને એવું લાગતું હતું.
તમે એવું છો
અરે હું તો હાસો માણસ છું, દાદા એ કીધું તો હું કહું છું હે દર્શન કરતા આવીએ.
દાદો ફેંકતા જ નતા પણ
ખબર નહીં. અરે ભત્રીજા, અરે ફરવા તો આવ્યો પણ હારું થાકી ગયો રે.
હા કાકા,
હું તો શું કરું કે
થાક તો લાગે કે આમ મોય એરોપ્લેન લઈને આવવાનું હતું આપડે તો. હું
એના પૈસા નથી લાવવા, આપણા ડોહાઈ બધી જમીન વેચી મારી, શું કરવાનું કે?
ગુજામ દસ રૂપિયા નહીં તાનું ઘરે કયો
મારે જ તને દર્શન કરાવવાનો છું.
દર્શન કરવા આવ્યા છે, થાકી ગયા છીએ.
મારા જેવી જિંદગી ના થઈ જાય, હાથે લુગડો ધોવાનો ને એવું ના થઈ જાય. એવું તું કોઈક મોન જે પાછો વોશિંગ સંપર્ક જાય બુટખાટ.
પાછા મને બી બારી ના ગયા લો.
અલે એમાં તો કહું છું દર્શન કર માગ, મારા જેવું ના થાય.
લેડો તાર અમે જ હોય
જય વીર મહારાજ, જય લાડુશા વીર મહારાજ. એક વારમાં એક હજાર સબસ્ક્રાઈબર કરી દો, વધારે કરાવજો.
વધાર કયો કે
આ લોકો અમારા વીડિયો જોતા નહીં, બરાબર મહારાજ? તમે અમારા વીડિયો જોવડાવો બધો યાર મહારાજ. મહેનત જબ્બર કરીએ છીએ મહારાજ. આ બે મહિનામાં એક હજાર સબસ્ક્રાઈબર કરી દો મહારાજ. ફરી તમારા ચરણે આવી છીએ.
આ પડે કઈ સર વધુ.
તબોના કી ઓવર તમે
હેડો આમ જવું ઘેર.
આપણે આવતા જ આવી ગયા છે બરાબર, પણ આપણે રસ્તો જોયો નહીં, ભૂલી ગયો છું રસ્તો, એ ભૂલી ગયો.
અને પેલો શોર્ટકટ હતો એ તારે તો કાકો છો કે ડફણું છો તાર શું છો?
બે ત્રણ કોક કોક આવે છે તાણ આપણને
મોઘવા કોણ હશે આપણો?
કોક આવે છે તાણ બે.
બેહું છે બેહો તાર.
ઓહો
ફોન ફોન કરો તે કોક લેવા આવા આપણો ને
અલે ભાઈ મારા પાંચસો ફોન છે ભત્રીજા, અમે તો ભોપુ સિગ્નલ વાળા છીએ, ભોપુ સિગ્નલ વાળા જમાના વાળા છીએ.
હું રાખો તાને આમાં પાસે તો લ્યો કરો કોકને ફોન.
અલે નંબર જ યાદ નહીં આવતા ને તાર કાકીનો કોઈ હતો નવ બે ત્રણ, આનો ભૂલી ગયો લે, મને નહીં આવડતું. તું કર
કયો હું ફોન કરું કયો?
તો કોક ને કરીએ યાર, તાર બાપાને કર મોકવા આવશે. મારું મગજ નહીં કોઈ, આથી ભૂલવા દીધો.
હા બરો હું ફોન કરું તાન.
જલ્દી કર, આમ ખબર પડતી નહીં ફોનનું એ.
પણ તમે રસ્તો ભૂલી જાય મને કા મેલો તો માથામાં બાલ એ જતા રહે મારા તો. અને હજી પેણવાન છે પાછું.
અરે તારા માટે જોઈને મેલી છે,
હા આપલા ગગલામાં ફોન કર્યો છે ઉપાડતો નહીં, એવું કરું કયો?
મેસેજ કર દે ખોવાઈ છીએ કોક મંદિર છે.
હલો આ ગગલા શું હતો? એટલે અમે તો કઈ ચોક ફરવા આવ્યા છીએ મંદિરે, અમે તો ખોવાઈ ગયા છીએ. આ કાકો લઈને આવ્યો છે શું કરું કે કોકને લઈને ઉભા અમે તો.
મારા તી જીત કરી છે, મારા અંગા તી જીત કરી છે, હું તો એકલો આવતો તો.
હા શાંતિ રાખો હું કહું છું. ઉભા લે અમે તો અમે ખોવાઈ ગયા છીએ કઈ ચોક બોખરા છે, અમે તો ખબર નહીં ચોક ને થઈ ગયા છીએ.
હાલાકી મારો બાપો છે લઈ નહીં જતો, અરે હું લઈને આવ્યો.
કાકા અંગા તાણા તો. હા તો ઉભા તાણે મને હડો
હવે મારા માથા પાડી છે રસ્તો, હું ભૂલી ગયો છું. તી વાતોમાં ભૂલવા દીધો.
તે આવું જ ઉભા તાહે લઈને આવ્યા તા, મને શું ખબર હતી?
અરે આ પેલી મને મહી નાખી, આ વખત તો ઘરનો અમ્મા મારશે ના લે તો હું બેઠો છું બરાબર. આ ગામમાં આપણો વ્યવહાર જ આપણા પાસે છે.
તો બે હો તાણે
આપણો હું આવશે ઘરે જ આવશે ને કોઈના વાજે પડી રહું પરસાદી ખાવું માતાજીને.
અને ખાવું
આ પરસાદી ના યોર કેટલો છે રાતી મંદિર રાખી ઊંઘી જાઉં.
અને રાતી વાઘ બાગ આવશે તો
અરે ઓય વાઘ ના આવે, હું વાઘ જેવો છું.
દોસ્તી લેવાય નહીં રહો.
અલે આ ધોતિયા ગણો દોડું છો
વાઘ બાગ આવે શું કરવાનું?
તું મંદિર વાગી જવું તો હું વાંધો છે?
તો બરાબર નકા તો પછી
મારે સારું બેઠા તો દારા નહીં આપણે હેડવું તો પડશે જ. ઈવન આપણે જીપ કોઈક અમુક કોઈક આવે છે પેલું આપણે દબાઈ દઈએ એટલે એનું સિગ્નલ આવે આપણા પાસે.
પણ વખત તો ઘરે ઘરે ટાવર જતો રહ્યો છે, જોવો તો ખરા ચોકન આવ્યા છીએ.
એટલે એવો ફોન શોથી લાવ્યો તું?
પણ હું એવું કરું તો ટાવર ના આવું તો
અલ્યા બુધાલાલ પડી તા, બુધાલાલ પડી, મને બુધાલાલ ઘેર ભૂલી ગયો છું.
હું ટાવર ગુજામ નહીં ફરું છું. હું તો કોઈ ના રાખું,
બુધાલાલ ખાઉં ને તો સારું મને મગજમાં થોડું લાઈટ થાય.
હું તો નહીં રાખતો કોઈ.
હા પત્તોની બનાવી હાલતા મને બુધાલાલ.
તમારે ખાવી હોય તો ખો, હું તો નહીં બની આવવાનો. જો એક તો આખો દાડો હેડા હેડા હા કાઢ ના આવ્યો તો મારો.